વડોદરાના નંદેસરીમાં આવેલા રૂપાપુરાની પ્રાથમિક શાળાના ઓરડા ખખડધજ્જ હાલતમાં છે. આ શાળામાં ગમે ત્યારે કોઈ દુર્ઘટના થઈ શકે તેવી ભીતિ છે, ત્યારે શાળા છોડીને વિદ્યાર્થીઓ બહાર બેસીને ભણવા માટે મજબૂર બન્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા મારફતે સામે આવ્યો છે. આ વીડિયો અંગે સામાજિક કાર્યકર લખન દરબારે તીખી પ્રતિક્રિયા પણ આપી છે. જો કે આ વચ્ચે જાણવા મળ્યું છે કે જૂન બે હજાર પચીસમાં વડોદરા ગ્રામમાં આવતી ઓગણસિત્તેર જેટલી જર્જરિત શાળાના ઓરડા દૂર કરવા માટેનો પરિપત્ર થયો હતો, તેમ છતાં આવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
વડોદરા તાલુકાના નંદેસરીના રૂપાપુરા ગામે રૂપાપુરા પ્રાથમિક શાળા આવેલી છે. આ પ્રાથમિક શાળા ખૂબ જ જર્જરિત છે અને વારંવાર ત્યાંના ગ્રામજનો દ્વારા, જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરવામાં આવેલી છે, છતાંય આ જર્જરિત સ્કૂલમાં કોઈ પણ પ્રકારનું કામગીરી કરવામાં આવી નથી કે એને નવી બનાવી કે સમારકામ કરવું એની કોઈ પણ પ્રકારનો નિર્ણય નથી લેવામાં આવ્યો. ત્યાંના બાળકો સ્કૂલની બહાર બેસીને ભણે છે, કારણ કે સ્કૂલની અંદર રૂમમાં જો બેસે તો ગમે ત્યારે રૂમ તૂટી પડે એવી પરિસ્થિતિમાં છે. ત્યારે નંદેસરી ઔદ્યોગિક વસાહતનો વિસ્તાર છે. સીએસઆર ફંડ દુનિયાભરનું કરોડો રૂપિયા કંપનીઓ દ્વારા વાપરવામાં આવે છે, ત્યારે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ રૂપાપુરા પ્રાથમિક શાળાનું નવીનીકરણ કરવામાં આવે અને આ દીકરા દીકરીઓને ભણવા માટે વૈકલ્પિક જગ્યાનું આયોજન કરવામાં આવે. જો આ અમારી માંગણી નહીં પૂરી થાય તો આજ રૂપાપુરા સ્કૂલમાં ગ્રામજનો સાથે ધરના પ્રદર્શન કરવાનો કાર્યક્રમ કરવામાં આવશે. જય માતાજી.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.